bharuch જિલ્લામાં હમણાં જ 10 વર્ષની બાળકી પર દુષ્કર્મનો કેસ તાજેતરમાં ખૂબ જ ગાજ્યો છે. બાળકી પર એટલી ખરાબ રીતે બળાત્કાર કરવામાં આવ્યો કે તે બે બે ઓપરેશન પછી પણ મૃત્યુ પામી. આજે પણ વિકસિત કહેવાતા ગુજરાતમાં બાળકીઓ માના પેટેથી લઈને રસ્તા સુધી ક્યાંય પણ સલામત નથી. મહિલા માટે સલામત ગુજરાતના દાવાની આ હકીકત સામે આવી છે આજની, જેમાં સબ સલામત મનાતા ગુજરાતમાં બેટી બચાવોના દાવા કેટલાક પોકળ સાબિત થયા અને તેના આંકડા લગભગ એક દાયકાના બળાત્કારના આંકડા બતાવે છે. રાજ્યમાં છેલ્લા દાયકા દરમિયાન એટલે કે 2014થી 2022 સુધીમાં બાળકીઓ પર બળાત્કારની 17 હજારથી વધારે ઘટનાઓ બની અને આ જ પ્રકારની ઘટનાઓની વધતી જતી સંખ્યા બતાવે છે કે ગુજરાતની બાળકીઓ હવે નરાધમોને આધીન છે. રાજ્યમાં બાળકીઓની ભ્રૂણ હત્યા હજી પણ જારી છે અને તે જન્મ લીધા બાદ પણ સલામત નથી. આજે ગુજરાતમાં પરિસ્થિતિ એવી છે કે રાજ્યમાં કોઈ જિલ્લો અને તાલુકો કે કોઈ શહેર બાકી નથી જ્યાં બાળકી પર બળાત્કાર ન થયો હોય. આ સ્થિતિ પાછી દિન પ્રતિદિન વણસી રહી છે. આગામી દિવસોમાં રાજ્યના 18,000 ગામમાંથી કોઈ ગામ એવું બાકી નથી કે જ્યાં બાળકી પર બળાત્કાર થયો ન હોય. આશ્ચર્યની વાત તો એ છે કે 2014ના વર્ષ પછી તો રીતસર જાણે ગુજરાતમાં બાળકીઓ પર બળાત્કારની સંખ્યામાં ધરખમ ઉછાળો આવ્યો હોય. પીએમ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી પદેથી જાણે વિદાય શું લીધી અને તેના પછી બળાત્કારીઓની ગુજરાતમાં રીતસરનો છૂટો દોર મળી ગયો હોય તેવું જોવા મળ્યું છે. 2014માં ગુજરાતમાં 614 બાળકી પર બળાત્કાર થયા, પણ પીએમ મોદીની વિદાય પછી આ વર્ષે આ આંકડો અઢી ગણો વધીને 1609 થઈ ગયો છે. જ્યારે 2018માં આ જ આંકડો 2000ને વટાવી અને 2154 થયો અને તેના પછી દર વર્ષે બાળકીઓ પર 2000થી વધુ rape કેસના આંકડાઓ સતત જળવાયેલો જ રહ્યો છે. શું gujarat તંત્ર એટલું બિનકાર્યલક્ષ્ય છે કે તે બળાત્કારીઓ સામે કોઈ પગલાં જ લઈ શકતું નથી? શું gujarat તંત્રનો બળાત્કારીઓને કોઈ ખોફ નથી? દર વખતે કાયદો કાયદાનું કામ કરશે તેવું નિવેદન કરીને વાતને જવા દેવાય છે. પોલીસ પાસે એવી કોઈ વ્યવસ્થા નથી કે તે બળાત્કારીઓ પર લગામ કસી શકે. બળાત્કારીઓને તો જાણે પોલીસનો ડર જ ન હોય તેવું જોવા મળ્યું છે. જો પોલીસ કે તંત્રનો ડર હોય તો બળાત્કારીઓ આવી હિંમત કરી શક્યા ન હોત. બાળકીઓ પર બળાત્કાર કરનારની સામે પોસ્કો હેઠળ કાર્યવાહી થતા છતાં પણ બળાત્કારના ગુનાઓનું પ્રમાણ છે તે સતત વધતું જોવા મળી રહ્યું છે. આ શું બતાવે છે કે શું પોસ્કોનો શસ્ત્ર કે બાળકીઓ પર બળાત્કાર કરનારાઓ પર બૂટ સાબિત થયું છે? આ સાથે તંત્ર આ અંગે ભલે ગમે તે કહેતું હોય, પરંતુ આંકડા તો આ જ હકીકત પુરવાર કરે છે. બેટી બચાવના સૂત્રને ફક્ત સૂત્ર ન રાખતા વાસ્તવિકતાની ધરતી પર ઉતરવાનો સમય આવી ગયો છે.
પોલીસથી સામાન્ય લોકો જ ડરે છે અને બળાત્કારીઓને કોઈ ડર જ ન રહ્યો હોય તેવી સ્થિતિ સરેઆમ જોવા મળી. અને આના જ લીધે આગામી સમયમાં ક્યાંક એવી સ્થિતિ ન આવી જાય કે બાળકીઓ માટે સ્કૂલે જવું કે ઘરનું બહાર નીકળવું લગભગ અશક્ય બની જાય. ગુજરાતના જાણીતા ફોરેન્સિક સાયકોલોજિસ્ટ ડોક્ટર શિવરત્ન લલિત વાયાએ ચાઇલ્ડ રેપિસ્ટોની માનસિકતા અંગે જણાવ્યું હતું કે આ પ્રકારના ગુનેગારો રીતસર અજાણ્યા હોય છે. તેઓ પીડિતને કે પીડિત તેમને કોઈ પણ રીતે જાણતી હોતી નથી. તેઓ પીડિત પર અચાનક જ ત્રાટકીને તેનો શિકાર બનાવે છે અને બળાત્કાર કર્યા પછી તે ન પકડાય તો પછી તેમનો આત્મવિશ્વાસ વધે છે અને આ જ રીતે પકડાય નહીં ત્યાં સુધી બાળકીઓ પર ઠંડે કલેજે બળાત્કાર કર્યા કરે છે. આ પ્રકારના ગુનેગારો મુખ્યત્વે પોર્નોગ્રાફીની લતવાળા હોય છે અને વિકૃત સેક્સના શોખીન હોય છે. બીજા પ્રકારના ચાઇલ્ડ રેપિસ્ટો આ વ્યક્તિના નજીકના સગા સંબંધી કે મિત્ર વર્તુળમાં હોય છે, જે તેમના પર મૂકવામાં આવેલા વિશ્વાસનો કે મા બાપની ગેરહાજરીનો પૂરેપૂરો ફાયદો ઉઠાવીને વિશ્વાસઘાત કરે છે. આ લોકો ગુનો કરે છે ત્યારે કલ્પના પણ હોતી નથી કે આ વ્યક્તિ ગુનેગાર હોઈ શકે, કારણ કે તે કુટુંબની નજીક હોય છે અને તથા વિશ્વાસુ હોય છે. આ પ્રકારની લોકોને પીડોફિલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સિવાય આ લોકોને વ્યક્તિત્વમાં જોઈએ તો તેઓ સામાજિક સંબંધો ખીલવી શક્યાની ક્ષમતા હોતી નથી અને તે નિયમિત રીતે કાયદો તોડનારા હોય છે. તે સતત જૂઠું બોલતા હોય છે. તેઓ બીજાના અધિકારોને જરા પણ સન્માન આપતા નથી. બીજી તરફ નુકસાન કરવા બદલ તેમને જરા પણ દોષિતપણાની ભાવના અનુભવાતી હોતી નથી. આ ગુનેગારો બીજા પ્રત્યે દયાની લાગણીની ભાવના અનુભવવામાં અસમર્થ હોય છે. આ સિવાય આ ગુનેગારો ગુનો કર્યા પછી પણ તેટલા જ સાહસિક દેખાતા હોય છે કે તેમને જોઈને લાગે નહીં કે તેમણે ગુનો કર્યો હશે. આ પ્રકારનો વ્યક્તિ તે બાળકીના શિક્ષકથી માંડીને સગા સંબંધી, પિતા કે માતાના મિત્ર વર્તુળનો વ્યક્તિ, કોચ કે કોઈ આધ્યાત્મિક ગુરુ સુદ્ધા હોઈ શકે છે. પણ હવે સૌથી મોટો સવાલ એ છે કે બાળકીઓને આ પ્રકારના રેપિસ્ટોથી બચાવવા માટે શું કરવું? તંત્ર તો ચોક્કસપણે તેમાં ઊણું ઉતર્યું છે, પરંતુ હવે મા બાપ માટે તે વિચારવાનો સમય છે કે તેમણે તેમની બાળકીને સલામત કેવી રીતે રાખવી. કમસે કમ તેના હાથમાં તો મોબાઈલ ફોન ન આપવો અને તેને સોશિયલ સંપર્ક કરી શકાય તેવા બધા જ ઇલેક્ટ્રોનિક માધ્યમોથી દૂર રાખવું અને તેમાં ફેસબુકથી લઈને ઇન્સ્ટાગ્રામનો સમાવેશ થયો છે. આ ઉપરાંત બાળકીના કોન્ટેક્ટ સતત ચકાસતા રહેવું અને તેના વિશ્વસનીય શિક્ષકને ત્યાં જ ટ્યુશનમાં મૂકવી. બાળકીને સગા સંબંધીને ત્યાં ન મોકલવી. બાળકી વાહનમાં આવતી હોય તો ધ્યાન રાખવું કે તેમાં તે ક્યારેય એકલી ન આવે અને તેના આવવા જવાના સમય પર સતત નજર રાખવી. જો ગુજરાતના મા બાપ પોતાની બાળકીને રસ્તે રખડતા બળાત્કારીઓથી બચાવવા માંગતા હોય તો આટલી સાવધાની રાખવી જ પડશે, નહીં તો તમારી બાળકી ફક્ત બાળકી ન રહેતા એક rape કેસ બનીને રહી જશે.